નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, ખાસ જણાવવાનું કે તમે લોકો જોઈ જ રહ્યા છો, મારે પરિચય આપવાનો ના હોય. અમારા haribha, ભરતસિંહ, વાઘુભા, અમારા ફુમતાળજી, બધા જ ભાઈઓ અને ઓફિસમાં આજે હું આવી ગઈ છું. એમને મારું સુંદર મજાનું સ્વાગત કર્યું.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, આપનું હાર્દિક સ્વાગત છે નવા વિડીયોની અંદર. હવે મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમની તો મુલાકાત અવારનવાર ઘણા બધા લોકો લેતા હોય છે, જે મોટા મોટા ગુજરાતની અંદર સેલિબ્રિટીઓ છે અને બીજા પણ સિંગરો છે. પરંતુ આજે એસબી શોપિંગની મુલાકાતે તેજલબેન આવેલા હતા અને તેજલબેને haribha નામની ચાના પ્રોડક્ટનું રિવ્યૂ પણ કર્યું છે, પ્રમોશન પણ કર્યું છે અને સાથે સાથે આપણા દશરથસિંહ દરબાર એટલે કે haribha પણ જોવા મળ્યા છે. હવે સૌપ્રથમ મિત્રો, તમારે પણ તમારું નામ બોલાવવું છે એ પણ મારી વિડીયોની અંદર, લાઈવ વિડીયોમાં, તો મિત્રો એકવાર તમે નીચે કોમેન્ટ જરૂરથી કરજો તમારું નામ અને ગામ. આપણે દર શનિવાર રવિવારે એક લાઈવ કરવાનું છે સાંજના સાત વાગ્યા પછી અને એ લાઈવની અંદર બધા જ લોકોનું નામ બોલવાનું છે. તો ખાસ કરીને તમારું ગામ અને નામ કોમેન્ટની અંદર એકવાર જરૂરથી લખજો, જેથી લાઈવની અંદર તમારું નામ બોલવામાં અમને એકદમ સરળતા રહે. અને ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે, પરંતુ વિડીયોને એક લાઈક કરી અને તમારું રૂપાળું ગામ, તમારું નામ કોમેન્ટ કરી નાખજો. આપણે સરસ મજાનું લાઈવ કરીશું, એ લાઈવની અંદર તમારું નામ બોલવાનું છે રવિવારે. મિત્રો, આ રવિવારે જો શક્ય હશે તો, નહીંતર આવતા રવિવારે નવ્વાણું ટકા આપણે સો લાઈવ થવાનું છે. તો ખાસ કરીને લાઈવની અંદર લોકો જોડાશે અને સારું સારું તમારી વાતો કરીશું. તો હાલ જ ચેનલને સબસ્ક્રાઈબ ના કરશો અથવા ચેનલને સબસ્ક્રાઈબ કરવી હોય તો પણ કરી શકો છો, જો તમારે લાઈવની નોટિફિકેશન સૌ પ્રથમ તમારા મોબાઈલની અંદર જોવી હોય તો. નીચે એકવાર જરૂરથી તમારું નામ અને ગામ કોમેન્ટ કરજો. બાકી તેજલબેન સિંગર જ્યારે ગુજરાતની અંદર ફેવરેટ અને એક ફેમસ સિંગર છે, તો એકવાર જરૂરથી તેમણે એસબી શોપિંગે વધાવ્યા છે. મળીએ એક જોરદાર નવા વીડિયો સાથે.